એ મારી મહાકાળી તારું સપનું પૂરું એ કરશે.
કાળુબા, તે ગભરાતા ના હો, આપણે સીધા સિવિલ જ જવા દઈએ છીએ ગાડી.
ચિંતા કરશો નહીં તમે એમ.
ચિંતા ના કરતા હું તમે યાર ભલા આદમી હપો ગભરાઈ ગયા છો.
તમે તો હંબુદા પોણી બેહી ગયા છો યાર.
અને હોબળો હુરાબા,
હા,
હા,
જઈને તમારે છે ને ડોક્ટર પાણ જ જતું રહેવાનું.
તમે ભમરો ભમરોબાન બે જણા જઈએ છીએ પા
અમે બે જણા જઈ આવીશું ડોક્ટર પાસે જઈને.
અને ડોક્ટરને જઈને એટલું કહેજો કે અમારે ખૂન થયું છે ને તે એને પોસ્ટમોર્ટમ કરાવવાનું છે.
ડોક્ટર પાસે તો.
હા, એવું જ કેવું પડે, ચોખ્ખું કહી દેવું પડે,
ચોખ્ખું કહી દેવાનું કે અમારે ખૂન જ થયું છે એવું ચોખ્ખું કહેજો પાછા.
ચોખ્ખું જ કેવું પડે કે
તમે એક કામ કરો, તમે આ કાળુબાન હાસવો
કાળુબા તો હાસવીએ છીએ, પણ તે ગભરાઈ જવાનું કાળુબા.
ઈવન આસજો નકર ભાઈ ગભરાઈ જાય પાછા.
ગડબોરા
એ ગડબોરા ગડબોરા
યાર. હંબુદા યાટી ગયા છે યાર કાળુબા યાર.
યાર ગયા છે.
યાર તો આ તો યાર તમે તમારું હોય આપણે.
એ તો જો જો જેને વાગે એને ખબર પડે છે ભાઈ.
વાત હાચી છે કાળુબા,
તમે બધા
તમે યાદ તો અમે
અમોને અમોને
કહો છો પણ
તમે યાદ તો અમારે યાદ આવે છે, પણ તમે યાદ ગયા એટલે
દુઃખ તો અમોને થયું છે, શું કરે કયો પણ.
ભાઈ ગાડી વાળા જલ્દી જવા દો કે યાર, થોડું જલ્દી જવા દો બને ત્યાર સુધી તો ફટ દઈને પોકી જઈએ, હા હા,
હા ફટલે પકી જઈએ.
વાત હાચી છે.
કારણ કે હાથ તો વાગી ગયા છે અને પછી તો શાનો પોકશું.
પકડો, તમે પકડો
લ્યો લે હુરોબાન બે ના હોય તો જતા આવજો તો.
બરાબર, તમે ફટોફટ આવજો, તજો પૂછી લઈએ.
ગમરાભાઈ, અરે તું આગો કરો, હું આવી જાઉં.
અરે આવી જાઓ, ફટોફટ આવી જાઓ.
હું ડોક્ટર સાહેબ આદર્શ જ નહીં થાય, જલ્દી જઈને આવો.
ના ના, હાલત જઈ નહીં.
તૂટી જાય
જો.
જે ઉષા ને બધું પાછું સ્પષ્ટ કહેતા આવજો કે ખૂન થયું છે એવું કાયદેસર કહેજો હો, હા ભૂલ ના કરો.
હા, એ હા
સંપર્ક કાઢો, સંપર્ક બહાર કાઢો.
અરે ઉભો રહો, ક્યાંથી આવે છે? ક્યાં અંદર ફટાફટ જતા રહો છો?
સાહેબને મળવું છે,
એ સાહેબને મળવું હોય તો ઘણી વાર ઉભા રહો. ક્યાંથી આવે તમે?
અમે ગામમાંથી આયા છીએ,
ગામમાં નહીં આયા,
હા, તો ઘણી વાર ઉભા રહો, સાહેબ બોલાવશે એટલે પાછું હું તમને અંદર મોકલું, બરોબર? ઉભા રહો સાહેબ.
ઇમરજન્સી છે.
ઇમરજન્સીમાં જરૂર છે.
હા, તો થોડી વાર અહીંયા ઉભા રહો તો સાહેબ બોલાવશે તમને.
તમે સાહેબને વાત કરો કે
વાત તો કરો.
હા, બોલાવશે, એ પેશન્ટ હશે એટલે થોડી વાર રહીને બોલાવશે, તમે ઉભા રહો.
સાહેબ ફટાફટ પૂછી લ્યો.
બેહો બેહો. બોલો વડીલ, કેમ આવવું પડ્યું?
સાહેબ, અમારો પ્રોબ્લેમ બન્યો છે. એક લાશ લઈને આવ્યા છે ને, પોસ્ટમોર્ટમ કરવાનું છે અમારે.
બરાબર, પોસ્ટમોર્ટમ કરવાનું છે એમ?
ઓવા
લાવો તો લાશ અંદર લાવવી પડશે. અહીંયા પોસ્ટમોર્ટમ રૂમ જે ખરો ને ત્યાં બાજુમાં કમ્પાઉન્ડર જે ઊભા છે તેમને તમે જાણ કરો એટલે એ તમને લાશ એ રૂમની અંદર લઈ જશે.
ઓવા કશો વાંધો નહીં, લાવી દે. ઓલા ભાઈ હેડજો, ફટોફટ લાવી દે. હેડજો નેતા, હેડજો. ઓ લાવવાની છે એટલે ફટોફટ.
પેલા જે આવ્યા છે ને એમની લાશ પેલા પોસ્ટમોર્ટમ રૂમમાં લાવવાની છે, એટલે તમે ત્યાં લાવો.
કશું વાંધો નહીં, એમને બોલાવી લાશ અહીંયા આ રૂમમાં લેતા આવો, ફટાફટ લેતા આવો.
બોલો સાહેબ. હા, તે આ લાવી દઈએ.
મને ફાવે એવું નહીં.
અરે હું ફાવે એવું નહીં, તું પકડાવ કે
પેલા પેલા ખેંચી છે લાશ એટલે મને તો બે ફાવે.
બોર્ડ પકડજો.
પકડાવ પકડાવ.
શું મેલો, શું મેલવાની છે?
બાજુમાં રૂમમાં લઈ જવાની છે. શું કીધું સાહેબ?
હા, અહીંયા અહીંયા રૂમમાં લેતા આવો.
છો
હા, સમજો.
સાકીર લાવજો, સાકીર સાકીર.
જો અડે ના અહીંયા પડી રહે લાશ. સાહેબ આવી તપાસ હમણાં હાલ.
સરખી કરો, સરખી કરો ભાઈ.
હાથ બાથ ડોકો લે, મોઢું મોઢું નહીં ખોલવું.
મોટું બંધ બંધ કરી દે. બસ બસ આવે.
બસ અહીંયા બેસો, સાહેબ બોલાવે એટલે હું તમને
કાલ તમે બેહો.
કાલુબા બેહો, કમા બેહો, કોઈ બેહો.
અહીંયા બેસો તમે.
થોડો સાઈડમાં બેહો. સાહેબ આયા છે, સાહેબ.
સાહેબ ચેક કરજો જલ્દી.
લાવો પેલી બોટલ.
સાહેબ ચેક કરજો જલ્દી.
ચેક કર્યું સાહેબ.
સારું ચેક કર.
અરે આ તો મર્ડર થયું છે.
મેં નહીં કોઈ
અરે માણસ જતો રહ્યો છે અને આ તો ખૂન થયું છે.
પતી ગયું.
મારે પોલીસને ઇન્ફોર્મ કરવું પડશે. એમના
તે જે કરવું એ કરો, પણ પોસ્ટમોર્ટમ કરવું પડશે સાહેબ આનું.
એમના પોસ્ટમોર્ટમ ના થાય, પહેલા પોલીસ સ્ટેશન જાણ કરવી પડે. પોલીસ આવીને ચેક કરશે, કેસ થશે, એના પછી પોસ્ટમોર્ટમ થશે. તમે કહેતા હોય તો હું પોલીસને ઇન્ફોર્મ કરું.
હા તો પોલીસને ઇન્ફોર્મ કરો ને બધાને ઇન્ફોર્મ કરો, પણ આનું કોક કરો. અમારે જોવું છે તો આનું ખૂન કને કર્યું છે.
સારું, એ તો બધું રિપોર્ટમાં આવી જશે.
હા
હા, પોલીસ સ્ટેશન, નમસ્તે સર. અત્યારે અહીંયા સિવિલ હોસ્પિટલમાં તમે આવો. હા, એક ખૂન થયું છે એક છોકરાનું, તે લઈને બધા આવ્યા છે. હા, કેસ બનાવવાનો છે. એવું છે એમ? હા, તો કેટલા વાગે આવશો સર? એક કેસની ઇન્ક્વાયરી કરવા માટે ગયેલા છો એમ? સારું, તો જે જ્યારે તમે ફ્રી થાઓ ત્યારે આવી જજો. ઓકે, સારું, ઓકે, ગુડ નાઇટ. હવે સાહેબે એવું કીધું છે કે એ બે વાગ્યા પછી રાત્રે એને તપાસ માટે આવશે, એના પછી આપણે પોસ્ટમોર્ટમ કરીશું, એટલું એમને જઈને કહી દો.
સાંભળો ભાઈ, હા, સાહેબ બહાર ગયા છે થોડા કામથી, એટલે બે વાગે આવવાના છે, બરાબર? એટલે આપણે બે વાગે પોસ્ટમોર્ટમ થશે તમારે.
રાતે બે વાગે હું કરશું કયો?
હા
આજે રહું જ પડશે, તાણા આયા છીએ તે.
જાબા બહુ ટાઈમ નહીં લી.
હા તો બેસો
આમ ટાઈમ લીક ના લઈએ, આખી રાત ન તો રહું તો પડશે જ આપણો.
હા તો તમે બેસો, બે વાગે પોસ્ટમોર્ટમ થઈ જશે તમારે, બરાબર?
સારું.
વાંધો નહીં ભાઈ.
કાકા, અને આપણા બેહવાનું બધું કરશું.
હા, એ તો કરીએ છીએ. હા કા કે થોડી વાર પછી કરીએ ગોઠવણી.
જાબા બહુ ટાઈમ લે, હું કરશું હું કયો?
ટાઈમ લે, મારે તો ઘેર પેલી ગાયો બાયો નું છે, શું કરવું એ
તમે હાલ ગાય ચિંતા કરશો નહીં.
તમારે ગાયોની પડી, બિચારા છોકરો જતો રહ્યો છે.
અમે તો બે બે હોય છીએ.
તમે પેલા કાળો મામુ જુઓ,
કાળું બાપા હું જોઈએ જ છે કે પણ હું કરું તાણ? આમ
એટલે કાળો ઠંડા રોજ છે.
તમારી બધી વાત સાચી છે, અમે રોઈએ જ છીએ કદા
રોઈ રોઈને બિચારા થાક્યા.
તાણ. અમે આજ તો શું કરીએ છીએ, અમે રોઈએ પણ ચિંતા કરી કે હા હારું શું કરો છો?
આપણે
અહીં આયા.
સાહેબ, લાશનો ટાઈમ વધુ થઈ ગયો છે, બરાબર? એટલે એનાથી એના અંદરથી હવે બદબુ આવવા માંડી છે, એટલે એના ઉપર ખરા અને ડેડ બોડી કોલ્ડ રૂમમાં લઈ જવી પડશે. એટલે સાહેબ આવશે એને તપાસ કરશે, એના પછી જ પોસ્ટમોર્ટમ થશે.
એવું છે?
એટલે તમે મારી સાથે આવો એટલે હું તમને બતાવી દઉં ઉપર.
ના હોય તો જોજો પુરાબા, આ સાહેબ અંગાત જઈ આવજો, પેલો ઉપર કોલ્ડ રૂમ જોતા હોવાનું.
બરાબર જોઈએ હેડો જોઈએ.
ભમરા ભામન તો માથું ચડ્યું છે.
હેડો ને આપણે લેતા જઈએ અંગાથી.
લઈ પછી જઈ તું બેસ, પેલા જોઈ દે.
તમે ચાલો, તમે હું તમને બતાવી દઉં, પછી તમે લેતા આવો.
હું માથું ચાલ્યું તમે આદમી
મને આ જોવાતું નહીં યાર.
કોલ્ડ રૂમ જોઈ પાછા આવો.
ફટફટ જોતા જજો ફટફટ.
હેલો કે
ચાલો
રાબા, હવે ઉપર રૂમ જોઈને આયા, આપણે
હા, બરોબર.
ઉપર જ લઈ જવી પડશે.
ઉપર લઈ જઈએ. હેલો, ઓવર ઓવર કમ્પા હું કમ્પ્લીટ છે.
ઉપર લઈ જવું. ગોલ્ડન રૂમ સૌ ઉપર.
તો ઉપર એટલે કમ્પ્લેટ રોડમાં આપણે લઈ જ જવા આવવાનું કે યાર.
ઉપર લઈ જજો હજો,
લે હેડો.
પકડજો હજો.
પેલું શું પોલીસ આવી? પકડો હેડો.
નહીં પોલીસ નહીં, તમે હજો પકડજો હજો.
પોલીસને હડો પકડજો.
પણ મોનાથી જેટલું ઉપર લઈ જવો
ઉપર ઉપર રૂમ છે.
ના ઉપર લઈ જાઓ ભાઈ, આ તો નહીં, આ તો
તમે કાઠારો
બીજું છે કમલા, આ બીજું કોણ હતું? આ લાશ ઉપરથી નહીં, વજન વધી.
ભોય ના પડો, ભોય ના પડો.
કાળુબા તમે ઉપડાવો.
અરે લાશ રે.
જો મેલવાનું ભાઈ લઈ ગયા હતા અહીંયા.
કમા વજન એ લાશનું વજન.
કેટલું વજન થઈ ગયું છે, પણ
બે ભાભી
ઘણો વજન નહીં થઈ ગયું?
ઓહો,
ઈકન સાઈડમાં બેસજો.
દવાખાનું દવાખાનું માથું ચડી ગયું
યાર ભાઈ, આ મારદે હાથ થોડી પેલી મારદે.
કાળુબા
હા, શું છે? બદબુ ના આવે, બરોબર?
એવું છે ને.
હા
હા, એવું ફોટો સાહેબ.
ટાઈમ થઈ ગયો છે લાશનો બહુ, એટલે શું છે, દુર્ગંધ આવે છે એની અંદર.
હા સહી.
હા, દુર્ગંધ ના આવે ને એવું કરો.
હા
કાળું કરો ઉભા તમે. આખી રાત પડી છે ને તમે આ રીતના રો રો કરશો ને.
કાળુબા તમે રોવો નહીં, આમ જે થવાનું થઈ ગયું. શું કેવું ગમરે બા?
શું કરવાનું?
અરે
કશું નહીં.
ઓ પાછું ખેંચી લ્યો,
અરે હું કે છે યાર,
રોહો નહીં.
પોલીસ આવશે.
એ કાકા,
અરે અરે, જો કે કાળું
શું થયું?
અરે અરે, નવી પાછી લાવી.
જોવા જોવા,
જા ભાઈ, કોને યાર એક કામ કરો, હોય નેસા ડોક્ટર છે ને થઈ ગયું.
જલ્દી ડોક્ટર પાસે.
હા ના તો
ઓ હેડજો, બે ફોન થઈ ગયા. પકડજો ભાઈ, પકડો. આ તો બોલી પકડજો.
બરાબર પકડજો, બાવળામ ચાલો.
પાવડા કરો, બે ફોન થઈ ગયા છે.
એ હું કાળા કાળા કાળુભાઈ છે ને ભારે થઈ ગયા તો એટલે ઓય નવું પડશે.
પાછળ પકડી લેજો.
અલે લાઈફ બહાર તમે બેસો, અમે કાકો દેવા જઈએ.
આવું બધું હેડો, અમે જઈને આવીએ.
જલ્દી બતાવો.
હા,
એના પર તો જોજો,
નહીં પડો. ઉપાધ્ય ઉપાધ્ય છે
આ નવું પાછું આવ્યું.
ઉપાધ્ય દવાખાનામાં આ હેરાન ગતિ વધારે.
બરોબર બરોબર. સાહેબ સાહેબ હાજર છે? હાજર છે સાહેબ તો, બસ સાથે એક જ જણ જાઓ.
સાહેબ.
સાહેબ લઈ જો.
સાહેબ,
બોલો, શું થયું?
આ છોકરાનો બાપો બીમાર પડ્યા છે.
એવું છે? લાવો. આમના છોકરાનું ખૂન થયું છે ને?
ઓહો.
હા, એટલે વધારે પડતા લાગણીમાં આવી ગયા છે ને, એટલે બેભાન થઈ ગયા છે.
ઓહો.
એક ઇન્જેક્શન આપું છું, પણ જો આર્યા અહીં આ હોસ્પિટલમાં રહેશે ને તો એમને આ તકલીફ વારંવાર થશે. એટલે એક કામ કરો, સામે બીજી એક હોસ્પિટલ છે તો એડમિટ કરી દો, એટલે એમના જે છોકરો છે એનાથી થોડું અંતર થઈ જાય વચ્ચે, એટલે એમને તકલીફ થાય નહીં.
ઓહો.
નહીં તો વારે ઘડીએ પછી બેભાન થઈ જશે.
વાત સાચી સાહેબ,
બરાબર? હું એક ઇન્જેક્શન આપું છું.
વાત સાચી સાહેબ.
આ ખોલો ને ભાઈ. બસ સામે જે હોસ્પિટલ છે ને તે એડમિટ કરી દો. બરાબર?
કશું વાંધો નહીં.
કોઈ ચિંતા જેવું નથી.
ના કાળુબા.
સાહેબ સાહેબ
આવો સાહેબ, આવો.
બોલો, શું શું થયું ભાઈ?
આ સાહેબ આનો કોકને મારી નાખ્યો છે.
હા, તો બોલો એનું નામ.
એનું નામ છે ગડબોરાભાઈ,
ગડબોરા ભાઈ.
ગડબોરાભાઈ કાળુભાઈ.
હા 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 હા
ગડબોરા કાળુભાઈ,
હા,
હા હા.
બરાબર. કેટલા વાગે થયું?
યુવાન
આર્યે અમારા હાથમાં આયા હતા લગભગ.
સાહેબ, નવ વાગે એવું થયેલું એવું લાગે રાત રાતે થયેલું લાગે છે, પણ હું સંડાસ જો ને
નવ વાગે. દાડે કે રાતે? હમ.
તાણે કૂતરો બાંધો હતો ને
જોયું કોને પેલા?
મેં જોયું.
તે જોયું, બરાબર.
હમ
તે સહી હાલતમાં પડ્યા હતા?
મરી જ હતા,
મરી જ ગયા હતા નહીં? તારા મરી ગયેલા લાશ પડી જ હતી, બીજા કોઈને જોયા ખરા?
મરી ગયેલા જ મેં તો જોયા હતા, બીજા કોઈને નહીં જોયા.
જોયા નહીં.
સાહેબ હું જો ને એટલે હું જોયું એટલે મરી જ ગયેલા હતા, બરાબર.
હમ. હા, તે કોને કોને જોઈ હતી? એકલો હતો, કોઈ બીજો હતો તારા જોડે?
હું એકલો જ હતો, પણ હું પાછું કહેવા જો ઘેર પોપટભાઈ
એકલો જ હતો. હમ.
કીધું પટ્ટી મારી હારું પોકે કહી આવું.
એના વાલીનું નામ શું છે? આખું નામ?
કાળુબા.
કાળુબા, કાળુબા.
કાળુબા. બરાબર.
અમે એક એક દાડો સાહેબ ખરા ને, ઓને એક દિવસ તો અમે ખોળે તો લાશ અમને લડી વધના ચાર વાગે.
હા, બોલો. હમ બરાબર.
ઓનું ખૂન થયેલું હતું આગલી રાતે.
ચલો હવે તો આરોપીને પકડી લઈશ, બે દિવસમાં ગમે ત્યાંથી પકડી લાવશું, બરાબર?
બરાબર.
કશું વાંધો નહીં સાહેબ,
પોસ્ટમોર્ટમ કરી દઈએ, જે જે હશે એ બધું આવશે, કઈ નાખશું, બરાબર?
સા હા, ખૂની ખોળી લાવજો ખરા સાહેબ, ગમે તે.
વાંધો નહીં સાહેબ.
ફાઇનલ ફાઇનલ બે દિવસમાં તમારે કમ્પ્લીટ પડી ના આવ્યું.
હા હો,
હા.
પોલીસ આવી ગઈ. હવે કમ્પ્લેટ જે ખૂની હોય એ પકડાઈ ગયો.
વાત આજે જ
હા કાકા.
તે કર્યું હોય તો હાસુ બોલજે હો, કારણ કે પોલીસ તો પોલીસ નહીં છોડો.
ના કાકા, પણ મેં કરી જ નહીં.
ઓ પાછો હા તો વાંધો નહીં, કારણ કે વहाँ પોલીસ આવી છે ને એટલે પોલીસના હાથમાં કઈ એટલે ખૂની તો પકડાય કે રદ નહીં.
મેં તો ખાલી જોઈ જ હતી.
જે વાંચું કહી દઈશ કે મારા પાછું નકર ભરાઈ જવું પડે ઓલા.
જે હોય સાચું કહેજે, નક સૌથી વધારે ટેન્શન ખરું મારે તારું છે, બરોબર? પેલા તું જે હોય મને કહેજે. અને હોબળો ભમરાબા, પુરાબા,
હું
હા,
હવે આ લાશ તો આપણાના સવારે જ પોસ્ટમોર્ટમ કરીને આલવાના છે.
ઓહો.
અમુક સવારે આલવાના, સવારે જે આપણે બધા બેહરેનું કરશું.
કાકા
એક કોમ કરો તમે, જા ભાઈ, હું કહું છું તમે કમલો બે ઘેર તો અમે ભમરોબાન બે રહીએ છીએ.
હા, તે હું એમ જ કહું છું કે અમારે પેલી ગાય બાય ખેતરમાં એકલી છે કે તે અમે ના હોય ને તો અત્યારે સાર પૂરો કરી દઈએ અને સવારે વહેલા જે દઈએ દોઈ અને વહેલા અમે આવી દઉં કમન બે.
ઓ કોમ કરો તાન તમે તો પેલા કાળુબાને લેતા જો, એ બીમાર થઈ ગયા છે ને તે ઘેર લઈ જાઓ યુવાને ખોટા હોય.
કાળુબા તો નહીં આવ્યું, એ તો હમ પેલું સિવિલ નહીં એ કે અમે એડમિટ કર્યા છે.
ઓહો, એવું છે.
ઓહો
તમે વરો
આ તે જે અમે ભમરોબાન બે હોય રહીએ છીએ તાન.
હવે તમે તાન જો જવો તમે
હા, તે તઈ ભમરોબાન બે જણા લાઈફની વાર રાખજો, બરોબર?
હા
પોસ્ટમોર્ટમ થાય ને ત્યાર સુધી. હવે આ પોલીસ આવી તો થોડી વાર પછી ડોક્ટર તો કલાક બે કલાક પછી ખરા ને પોસ્ટમોર્ટમ કરવા લઈ જાવ.
હા, ટાઈમ થઈ ગયો છે પોસ્ટમોર્ટમ કરવાનો.
ટાઈમ થઈ ગયો છે.
વાંધો નહીં, જે હોય પછી અમે તો તમને કહેવું હળો.
હા, ફોન થઈ ના હોય તો મને જે હોય ફોન કરજો હો.
વાંધો નહીં, હળો.
અમે કમન બે જઈએ છીએ ઘેર.
હા હળો.
રાજો
રજો પાછા લાઈફની વાર રાખજો.
હા, કેવું હોય તો બધો જરૂર નહીં.
અને પેલા શિવ હમ દવાખાને ખરા ને પેલા ભાઈ કાળુપાન લઈ જશે, એ કે ના હોય તો ઓટો મારી આવજો
ઓવા હારું મારી
એ તો હમણાં બે એમાં કોક એકાદો ઓટો
હો.
અને એમ કહેજો કે રોવું ના
મારી આવે.
ઓહો,
નહીં બાકી ઓટો મારી આવી જવો ગમે તે
હો.
લેવાડો તાન.
ઓટો મારી આવી.
હા.
હા, પાછા સવારે વહેલા આવજો.
હા, સવારે વહેલા અમે આવી જાઉં બે જણા.
હો, સવારે વહેલા આવજો પાછા.
હા, હવે વહેલા આવી જાઉં.
હા.
હો.
ભમરાબા, હવે બે શાણે વાગશે?
હા, ટાઈમ તો થયો છે, દોઢ વાગ્યો છે, દોઢ વાગ્યો છે.
કેટલા વાગ્યા હતા? બરાબરથી બે જણા જાગીએ કોઈ તો તમે એક ઊંઘ લઈ લ્યો, ઘણી વાર હું ઊંઘું એવું હોય તો બે જણા ખોટી ઉજાગરો કરવો ના કશી.
તો એક કામ કરો, તમે ઊંઘી જાઓ ના હોય તો.
તે એમ કરીએ હળો,
હું જાગી રહ્યો, તમે ઊંઘી જાઓ, પણ તમે ઊંઘો પછી હું ઊંઘી જાગી રહ્યો.
વાંધો નહીં હળો.
હો.
અરે ભમરાબા, અરે ડોલું સડા તો યાર.
હો, ના, ઊંઘ જબ્બર સડી છે. લાવો તો એક કામ કરો કે ચા બા લાવો, ઊંઘ ના આવે.
તે કોમ કરો તો હું ચા લઈ આવું, તમે હોય બેહો તાણ.
હા, લઈ આવો ચા, ઊંઘ સડી હોય.
હો, હું ને હોમાંથી ચા લઈને આવું.
ફટોફટ આવ્યો ચા લઈ.
હાર હળો, હું ચા લઈને આવું.
હો.
ओ भाई साहब, ओ भाई साहब,
बोलिए कौन है?
और एक वर्दी में आओगे?
अरे सोने दो ना अभी।
अरे वर्दी में आओ, मैं आपको पैसा देता हूँ।
कहाँ जाना है बोलो?
सूरतपुर कैनाल पे जाना है।
चलो फिर जल्दी से बैठ जाओ।
ठीक है। <laughs> निकल गया मेरा रास्ता का कांटा, निकल गया। अब जाता हूँ।